પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અયોધ્યા શ્રી રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના શુભ અવસરે શ્રી સંતરામ સમાધિ સ્થાન નડિયાદમાં ઉજવાશે. શ્રી સંતરામ વિદ્યાલય તથા શ્રી સંતરામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના વિદ્યાર્થીઓ નગર નડિયાદના જુદા જુદા વિસ્તારોમાં શ્રી રામ જય રામ જય જય રામના કીર્તન સાથે પ્રભાત ફેરી ફરશે. શ્રી સંતરામ વિદ્યાલય તથા શ્રી સંતરામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના વિદ્યાર્થીઓ તથા શ્રી સંતરામ ભક્તો શ્રી સંતરામ મહારાજની સમાધિ સમીપે શ્રીરામ જય રામ જય જય રામની ધૂન કરાશે. શ્રી સંતરામ વિદ્યાલય, શ્રી સંતરામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ તથા શ્રી બ્રહ્મર્ષિ સંસ્કારધામના વિદ્યાર્થીઓ શ્રી હનુમાન ચાલીસાના સતત પાઠ કરશે. અયોધ્યા શ્રી રામ જન્મભૂમિ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનું લાઈવ દર્શન મોટી સ્ક્રીન પર નિહાળીશું તથા તે ગૌરવશાળી ક્ષણના આપણે સૌ સાક્ષી બનીશું. શ્રી રામદાસજી મહારાજના સ્વમુખે શ્રીરામ રાજ્યાભિષેકના પાઠ કરાવવામાં આવશે. શ્રી સંતરામ વિદ્યાલયના સંગીત વૃંદ દ્વારા પ્રભુ શ્રી રામના ભજનોનું રસપાન કરાવવામાં આવશે. શ્રી સંતરામ સમાધિ સ્થાને સૌ નગરજનો દ્વારા દીવા પ્રગટાવી દેવ દિવાળીની જેમ પ્રકાશમય કરવામાં આવશે. શ્રી રામ જન્મભૂમિ માટે જે પણ સનાતની ભાઈ બહેનોએ તથા સંતોએ ધર્મની રક્ષા કાજે શહીદી વહોરી છે, તેઓને શ્રદ્ધાંજલિ સ્વરૂપે પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજ તથા નગર નડિયાદના સૌ ભક્તોએ ભેગા મળી શ્રી વિષ્ણુ દિવ્ય સહસ્રનામ સ્ત્રોતના પાઠનું ગાન કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
જય મહારાજ. ઉત્સવ પ્રિય ખલુ ભારતીય, સૌ સનાતન ધર્મી હિન્દુઓના હૃદયમાં ખૂબ ઉત્સાહ પ્રવર્તી રહ્યો છે. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના સમાધિ સ્થાનમાં લગભગ દરરોજ ઉત્સવ હોય છે. વર્તમાન મહંત રામદાસજી મહારાજે રામ જન્મભૂમિ ચળવળમાં એમનો શું રોલ હતો એ લગભગ આખું જગત જાણે છે. આજે 22મી તારીખે તેનું પરિણામ અને એનો ઉત્સવ આખી દુનિયા ઉજવવા જઈ રહી છે, ત્યારે આપણા મંદિરમાં પણ એ ઉત્સવ ઉજવવાનો છે. આપણા મંદિરમાં શાળા, દેરી, તપોવન અલગ અલગ વિભાગ છે. અલગ અલગ વિભાગમાં માનદ સેવાર્થીઓ ઉત્સાહપૂર્વક ઉજવવાના છે. એ માહિતી સૌ નયનભાઈ, પૂજ્ય સત્યદાસજી મહારાજ અને રાહુલભાઈ આપશે. જય મહારાજ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.